હાલ અંબાલાલ પટેલને લઈને એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે જાણીતા આગાહી કાર અંબાલાલ પટેલે એક એવી આગાહી કરી છે જેના કારણે સૌ કોઈ ચિંતાતુર બન્યા છે સામાન્ય માણસોની સાથોસાથ સરકારી તંત્રની ચિંતામાં પણ વધારો થાય આ એવી આગાહી છે અંબાલાલ પટેલે કહ્યું છે કે ગુજરાતમાં આગામી દિવસોમાં આ પૂરની દહેશે ઊભી થઈ શકે છે આગામી દિવસોમાં ગુજરાતમાં પૂર આવી શકે છે કારણ કે આગામી દિવસોમાં ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના છે જો ગુજરાતમાં આ ધાર્યા મુજબનો વરસાદ આવશે તો પૂરની સ્થિતિનું નિર્માણ થઈ શકે છે અંબાલાલ પટેલની આ આગાહીએ હાલ સૌ કોઈને હચમચાવી દીધા છે અંબાલાલ પટેલની આગાહી મુજબ ગુજરાત પર હાલ તોળાઈ રહ્યું છે વિનાશક પૂરનું જોખમ હવામાન વિભાગે પણ ભારે વરસાદની આગાહી અને તોફાની બનેલા દરિયાને જોતા માછીમારોને દરિયો ન ખેડવા કહ્યું છે હવામાન આગાહીકાર અંબાલાલ પટેલની આગાહી તમારી છાતીના પાટિયા બેસાડી દેશે કારણ કે આ વખતે ગુજરાતમાં વિનાશક પૂરની આગાહી કરવામાં આવી છે એવું પણ કહેવાય છે કે અમરલાલ પટેલની આગાહી ક્યારેક ખોટી પડતી નથી તેથી સૌ કોઈને એ જ વાતનો ડર છે આજના ચૌદ ઓગસ્ટ સુધીમાં સારા વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિવારે વરસાદની સંભાવના પણ અંબાલાલે વ્યક્ત કરી છે તો હાલ માટે આટલું જ મળીશું ને નવી અપડેટ સાથે જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બે લાયકનને દબાવી દો જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે